ભાવનગર શહેરના મહિલા કોલેજ વિસ્તારમાં આવેલા બાયોમેડિકલ સેન્ટરનું થોડા સમય પહેલા જ રિનોવેશન કરવામાં આવ્યું હતું, પણ રિનોવેશન થયા પછી ગેટની બહારની ગંદકી જોવા મળી આ છે. હાલ થોડા દિવસ પહેલા અલગ અલગ વિસ્તારોથી લોકોની ફરિયાદો આવી હતી, જેને લઈને ટૂંક જ સમયની અંદર કામગીરી પણ ચાલુ કરવામાં આવી હતી, પરંતુ આવા અનેક વિસ્તારોમાં લોકોની વારંવાર રજૂઆત કરવા છતાં નિકાલ કરવામાં જ નથી આવતો. પરંતુ આ રોડ તો તેવો છે કે જેની સામે એક મોટો હોલ આવેલો છે, બાયોમેટ્રિક સેન્ટર તરીકે ઓળખાય છે, તો તેની સામે આવી ગંદકી જોવા મળી રહેતી હોય તો આખરે આ તંત્રને આ નહીં દેખાતું હશે કે શું કે તંત્રને તેની જાણ છે, પરંતુ તેમની આંખો બંધ રાખીને ચાલતા હોય એવું લાગી રહ્યું છે. હવે જોવાનું તે રહ્યું કે આ વરસાદી આ પાણી અને કચરાની સામે કોઈ કાર્યવાહી થશે કે આવી રીતે જ રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિ રહેશે તે જોવાનું રહ્યું.
સારું હાલ તો કઈ વચમાં મેં તને બીજું કીધું ને એવું છે, સમજી તું? ત્યાં કઈ.